અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરત પોલીસ હેડક્વાર્ટરના કમ્યુનિટી હોલ ખાતે આજે હેલ્થ કેમ્પ ચાલી રહ્યો છે. પોલીસ કર્મચારીઓ આરોગ્ય તપાસ કરાવતા જોવા મળે છે. બેકગ્રાઉન્ડમાં હોસ્પિટલના સ્ટાફ અને કેટલાક પોલીસ અધિકારીઓ દેખાય છે. સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજિત આ વિશાળ હેલ્થ ચેકઅપ કેમ્પના દ્રશ્યો. તારીખ ઓગણીસ, વીસ અને એકવીસ એપ્રિલ એમ ત્રણ દિવસ સુધી ચાલનારા કેમ્પમાં સુરત શહેર પોલીસના તમામ પોલીસ જવાનો માટે વિનામૂલ્યે આરોગ્ય તપાસની વ્યવસ્થા કરવામાં આવી છે. આ કેમ્પનું આયોજન પોલીસ કર્મચારીઓના સ્વાસ્થ્યને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવાના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું છે. આજે અહીં ખુદ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પોલીસ જવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કેમ્પમાં ડીસીપી અને એસીપી સહિત અનેક પોલીસ કર્મીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હમણાં ગુજરાતીમાં ના જોઈએ. આ પોલીસ વેલફેર પ્રવૃત્તિ તરીકે જો એ અમે લોકો દર વર્ષે અમારા સ્ટાફના પોલીસ જવાનો, અધિકારીઓ અને જો ક્લરિકલ સ્ટાફ હોય છે એના મેડિકલ ચેકઅપ કરવાના હોય છે અને આ અમે લોકો જો સિવિલ હોસ્પિટલમાં કરીએ છીએ. અને પરંતુ અત્યારે ત્યાં અમરનાથ યાત્રાના તૈયારીના રૂપે બધા મેડિકલ સ્ટાફ જો યાત્રાળુઓનો જો અમારા ટેસ્ટિંગમાં અને ચેકિંગમાં બિઝી છે, ત્યારે આજે અમે સેન્ટર ફોર આઈ હોસ્પિટલના સહયોગથી આપણે પોલીસ હેડક્વાર્ટર ખાતે જો એ diabetic, blood pressure, eye, E C G વગેરેના જો ચકાસણી માટે અમને પોલીસના ત્રણ દિવસના અમે પોલીસ પરિવાર માટે કાર્યક્રમ રાખેલા છીએ જોઈએ. અને અમે લોકો ડ્યુટી આ રીતે હોય છે કે પોતાના શરીર ઉપર અમે ધ્યાન નહીં આપી શકીએ, પરંતુ જ્યારે આ બધા ચેકિંગના માધ્યમથી આપણને ખબર પડે કે અમે કઈ પ્રકારના પ્રિકોશન લેવાની જરૂરત છે જોઈએ યા અમે કઈ લેવલ ઉપર છીએ જો ડાયાબિટીકમાં અને બીપીમાં યા આઈ સાઇડમાં, તો અમે લોકો સમયસર જો એના ટ્રીટમેન્ટ લઈ શકીએ અને અમે સ્વસ્થ રહીશ ત્યારે અમે શહેરની સેવા કરી શકીએ, લોકોની સેવા કરી શકીએ. આ આશયથી જો આ ત્રણ દિવસના કેમ્પ છે અને સાડે છ હજાર જેટલા અમારા પોલીસ મહેકમ છે, જેના દર વર્ષે જો અમે લોકો આ રીતે જો મેડિકલ ચેકઅપ અહીંયા અને સિવિલ હોસ્પિટલમાં કરતા રહીએ છીએ. હવે બસો બસો કરીને અત્યારે એક એક બેચ લઈએ છીએ અને સાડે છ હજારના પૂરા અમારા ટાર્ગેટ પૂરા કરવાના છે.